યોજાયેલ તાલુકા કક્ષાના કલા મહાકુંભમાં રૂનાળ પ્રાથમિક શાળા તથા જંબુસર હાજી કન્યા શાળાના બાળકો ઝળક્યા. યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત તાલુકા કક્ષાના કલા મહાકુંભ નહાર પૂજા વિદ્યા મંદિર ખાતે ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો, જેની માહિતી સવારે નવ કલાકે પ્રાપ્ત થઈ હતી. જેમાં રૂનાળ પ્રાથમિક શાળાના બાળકોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ તબલા વાદન પરમાર આયુષ, આદિવાસી નૃત્ય ગરબા, એકપાત્રીય અભિનયમાં ચૌહાણ ધ્રુવ, વક્તૃત્વ સ્પર્ધા જાદવ નવ્યા, નિબંધ લેખન રોહિત વૈષ્ણવી, ચિત્રકલા પરમાર પ્રિયંકા, સુગમ સંગીતમાં પરમાર સ્મિત સહિત બાળકોએ સુંદર દેખાવ કર્યો હતો. જ્યારે હાજી કન્યા શાળાની પાંત્રીસ બાળાઓ, પાંચ શિક્ષક મિત્રોએ જુદી જુદી કલાકૃતિઓમાં પોતાની ભાગીદારી નોંધાવી, જેમાં એક પાત્રીય અભિનયમાં કુમારી ક્રિશા પરમાર પ્રથમ, લગ્નગીત હેતવી ઝાલા પ્રથમ, ભરતનાટ્યમ તન્વી પટેલ પ્રથમ, ચિત્રકલા સાફિયા મલેક તૃતીય તથા એકવીસથી ઓગણસાઠ વય જૂથમાં શ્રીમતી સુશીલાબેન પરમાર દ્વિતીય ક્રમાંકે. કલાકૃતિ અને તાલુકા કક્ષા સુધીના માર્ગદર્શન માટે શ્રીમતી મિનાઝબાનુ પનારવાલા, શ્રીમતી સુશીલાબેન પરમાર, જયંતિભાઈ સિંધા, નિવૃત્ત શિક્ષક શિક્ષ શિવાભાઈ પઢિયારે પોતાનો કિંમતી સમય આપી બાળકોને ઉજાગર કર્યા હતા. તાલુકા કક્ષાએ શાળાનું નામ રોશન કરવા બદલ શાળા આચાર્ય રાહુલ મૌર્યે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને વધુ પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.